તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દાહોદ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, લીમડાબરા, પલમાબેન રમેશભાઈ દેવખા. નંબર બે, ઉંચવાણિયા, ચંપાબેન નાનિયાભાઈ ડામોર. નંબર ત્રણ, ગમલા, મોકલીબેન ભાવસિંગભાઈ સંગાડિયા. નંબર ચાર, પુંસરી, શારદાબેન કનુભાઈ ભુરિયા. નંબર પાંચ, કતવારા, વસંતીબેન પ્રભાતભાઈ હઠીલા. નંબર છ, ખાપરિયા, પ્રકાશભાઈ દિનેશભાઈ અમલિયાર. નંબર સાત, ચંદવાણા, બચુડીબેન રમેશભાઈ મીનામા. નંબર આઠ, સાકરદા, બચુભાઈ મલસિંગભાઈ ભાભોર. નંબર નવ, તરવાડિયા ભાઉ, મંજુલાબેન હરીશભાઈ પરમાર. ત્યારબાદ નંબર આવે છે દસ, તરવાડિયા વજા, મનીષાબેન પપ્પુભાઈ ડામોર. નંબર અગિયાર, રાજપુર, શરદભાઈ કાજુભાઈ બારિયા. નંબર બાર, પુટોડી, વિનોદભાઈ ચિથરાભાઈ ડામોર. નંબર તેર, ખરોડ, આમુડીબેન રસુલભાઈ પોહા. નંબર ચૌદ, ખરેડી, સુશીલાબેન રાજેન્દ્ર ચૌહાણ. નંબર પંદર, મુવાલિયા, શીલુભાઈ માનાભાઈ ભાભોર. નંબર સોળ, ઝાલર, રેમાબેન રાકેશકુમાર બિલવાળ. નંબર સત્તર, વણભોરી, ભાભોર ધનાભાઈ વજાભાઈ. નંબર અઢાર, તરવાડિયા હિંમત, શારદાબેન દુબળિયાભાઈ માલીવાડ. નંબર ઓગણીસ, ભંભોરી, ભાભોર નબુબેન વસંતભાઈ. નંબર વીસ, છાપરી, નીનામા લતાબેન શૈલેષભાઈ. નંબર એકવીસ, ઉકરડી, વકલીબેન ગજુભાઈ માવી. નંબર બાવીસ, દેલસર, બબલીબેન શેતાનભાઈ પરમાર. નંબર ત્રેવીસ, નીમળિયા, ગલિયાભાઈ બચુભાઈ બારિયા. નંબર ચોવીસ, ચોસાલા, જ્યોતિકાબેન સંદીપભાઈ કિશોરી. નંબર પચીસ, બોરવાણી, કલાભાઈ નરસિંહભાઈ ભુરિયા. નંબર છવ્વીસ, રાબડાળ, ગંગાબેન મહેશભાઈ નીનામા. નંબર સત્યાવીસ, ઉસરવાળ, અનિલભાઈ હેમરાજભાઈ કિશોરી. નંબર અઠ્યાવીસ, ખંગેલા, મનુભાઈ વસનાભાઈ મેડા. નંબર ઓગણત્રીસ, ખેંગ, જતનીબેન રમેશભાઈ ભુરિયા. નંબર ત્રીસ, વડબારા, મુકેશભાઈ રતનાભાઈ મીનામા. નંબર એકત્રીસ, રળિયાતી, ભૂરીબેન રમેશભાઈ માવી. નંબર બત્રીસ, મોટી સારસી, નબુબેન મગનભાઈ ભાભોર. નંબર તેત્રીસ, વાંદરિયા, વાલકીબેન વાલુભાઈ પરમાર. નંબર ચોત્રીસ, કટલા, દીતુબેન ભટુભાઈ ડામોર. નંબર પાંત્રીસ, આગાવાડા, જયંતુભાઈ રામાભાઈ ભાભોર. નંબર છત્રીસ, બાંડીબાર, સોમાભાઈ મકનાભાઈ બબેરિયા. નંબર સાડત્રીસ, કોટડા ખુર્દ, ગોરાભાઈ ફતાભાઈ ડામોર. નંબર આડત્રીસ, ભાટીવાડી, રમીલાબેન હરસિંગભાઈ મેડા. નંબર ઓગણચાલીસ, વાંકિયા, ભારતાભાઈ રામાભાઈ કટારા. નંબર ચાલીસ, ચાંદાવાડા, ડામોર ઇન્દિરાબેન કરણસિંહ. નંબર એકતાળીસ, જેકોટ, મુનિયા નીલાબેન બાદરભાઈ. નંબર બેતાળીસ, ખરોદા, નીનામા નીલાબેન સુભાષભાઈ. નંબર તેતાળીસ રોજમ, મોહનિયા બદિયાભાઈ સોમજીભાઈ. નંબર ચુમ્માળીસ બોરખેડા, માવી મંજુલાબેન અનિલભાઈ. નંબર પિસ્તાળીસ રાણાપુર ખુર્દ, પારખી સંગીતાબેન બચુભાઈ. નંબર છેતાળીસ ટાંડા, હંસાબેન થાવરિયાભાઈ પરમાર. નંબર સુડતાળીસ નાની લછેલી, કનુભાઈ બદિયાભાઈ માવી. નંબર અડતાળીસ મોટી ખરજ, જાનીબેન રમેશભાઈ ભાભોર. નંબર ઓગણપચાસ દસલા, ચતુરીબેન કનુભાઈ ગરવાળ. નંબર પચાસ ઇટાવા, ગણપતભાઈ જેતાભાઈ સંગાડા. નંબર એકાવન લીલર, ગોબરિયાભાઈ ગળિયાભાઈ બિલવાળ. નંબર બાવન નાની ખરજ, રમલીબેન નારુભાઈ ભુરિયા. નંબર ત્રેપન બ્રહ્મખેડા, સંજયભાઈ છત્રસિંહ બારિયા. નંબર ચોપન નગરાળા, રમણભાઈ સિસકાભાઈ માવી. નંબર પંચાવન નરસિંહપુર, રમેશકુમાર ચુનિયાભાઈ બારિયા. બાવકા, નીલાબેન ભરતકુમાર પસાયા. રાવલીખેડા, નીનામા નવીનભાઈ મોતીભાઈ. ડુંગરપુર, સુડીબેન રામસુભાઈ ખતીજા. જૂનાપાણી, પાંગળાભાઈ સકરિયાભાઈ ડામોર. ગલાલિયાવાડ, મડીબેન સોમાભાઈ પસાયા. ધામરડા, નટવરભાઈ દલસિંહ રાઠોડ. ડોકી, પીધાભાઈ મડિયાભાઈ બરિયા. ખજૂરી, રમેશભાઈ નરસિંહભાઈ નીનામા. ગડોઈ, પપ્પુભાઈ કલાભાઈ ભુરિયા. મંડવાવ, તાજ તાજસિંહભાઈ ગુમાનભાઈ માવી. રાતીગાર, શંકરભાઈ બચુભાઈ મછાર. જરીખુર્દ, શારદાબેન દિનેશભાઈ મેળા. સાલાપાડા, વસનાભાઈ સોમજીભાઈ ભુરિયા. કાળી તલાઈ, અમેશભાઈ જગવાનભાઈ ભુરિયા. નંબર સિત્તેર વિજાગઢ, ભાણીબેન સુનિલભાઈ પસાયા. ટીમરડા, ટીકુબેન દીવાનભાઈ ભાભોર. રાછરડા, સાજનબેન અનિલકુમાર બબેરિયા. ખુદીડા ખુદીખેડા, મનુભાઈ રમણભાઈ માવી. હિમાલા, ભૂરીબેન કાળિયાભાઈ ભાભોર. હિમાલા ગઢવાડી, ગોરધનભાઈ નનુભાઈ ભાભોર. રેંટિયા, સ્વપ્નલીલભાઈ રમેશભાઈ ભાભોર. તણછિયા, રમસુભાઈ લીમાભાઈ ભાભોર. નવાગામ, સુરેખાબેન મનુભાઈ પગી. નવાગામ ટુ, કલાબેન કૈલાસભાઈ કોચરા. સિમલિયા ખુર્દ, બાબુડીબેન સમુડાભાઈ અમલિયાર. રોજ ફળિયા, મહેશભાઈ પરથીભાઈ રોજ. મોટી લછેલી, રાજુલાબેન અલ્પેશભાઈ અમલિયાર. બોરડી સરકારી, રામસિંહભાઈ વસનાભાઈ ડામોર. બોરડી ઇનામી, કવિતાબેન જયસિંહભાઈ ભુરિયા. મિત્રો, વીડિયો તમને ગમ્યો હશે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને વધુ માહિતી જાણવા મળશે. અને તમે વીડિયો વીડિયો તમે ક્યાંથી જુઓ છો તે પણ જરૂર કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.